ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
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 પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મે તું jogani.
પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મી માં jogani.
પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મે તી jogani.
પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મી માં jogani.
ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
નોતો સૂરજમાં નોતો ચાંદલિયો.
નોતો સૂરજમાં નોતો ચાંદલિયો.
નોતો સૂરજ મારે નોતો ચાંદલિયો.
નોતો સૂરજમાં નોતો ચાંદલિયો.
વસ્તુ છે, કદાચ આપણું દેવ હોય, બહારનું હોય, તળિયાનું હોય, અને આગળ એક માથે બાંધેલા મામા પીર કે ઇસ્લામ ધર્મની યા ખુદાવાળા.
હવે જે આખી જગ્યા છે ને જગ્યા, એ જગ્યા જ પ્રોબ્લેમવાળી છે, બરોબર છે. એ જગ્યામાં પીરાણું છે, બરોબર, અને પાછળ મહાકાળી માતા છે. તમને મહાકાળી દેખાડે છે તમને?
મહાકાળી આવે છે, પણ મને ખાલી દીવો જ દેખાડે, એટલે હું બધાય નામ લઈ લઉં, તમે જી હોય.
બરોબર છે. એટલે મહાકાળી માતા છે, સાધનાના ધૂણાના ધર્મ છે.
હા.
આખો ધૂણો છે, સાધનાનું ધર્મ છે બધાય.
ધૂણો, ધૂણો.
અને આગળ પીરાણું છે.
હા.
પીરાણું છે, પીરાણામાં ઓલિયા ફકીર દેખાડે, માથે કપડાં બાંધેલા, બરોબર છે. અને ક્યાંક મામા પણ આવી જાય છે, ક્યારેક ક્યારેક મામા ઝલક મારે.
હા.
પણ મુખ્ય કબર દેખાડે, કબર.
શું?
પછવાડે હોડ બે બે મકાનની વચ્ચે દેખાડે છે, દિવાલની વચ્ચો વચ્ચે.
હા, બરોબર છે. દિવાલ વચ્ચોવચ્ચ દેખાડે એ કબર છે. આ 1 2 3 મકાન, ત્રણે ત્રણ મકાન પ્રોબ્લેમ વાળા છે, જગ્યા પ્રોબ્લેમ વાળી છે.
હા હા હા,
સુખી થવું જગ્યા છોડી દો,
બરોબર, રેડી.
બરાબર.
હા,
છેલ્લો આવ સરળ રસ્તો એ છે, જગ્યા છોડી દો. અને જગ્યા છોડવાની થાય ત્યારે પણ રસ્તો પૂછજો, રસ્તો ત્યારે દેખાડીશ, બરોબર છે. બોલો, तो क्या है?
कहीं जाने की जरूरत नहीं है, मैंने पनाह दी है, ये सब मैंने करवाया है और मैं पनाह में रखूंगा।
तो रख तो परेशान क्यों कर रहा है?
बस यहीं तक पहुंचाना था उसे।
क्यों? क्या दिक्कत क्या आ रही है तेरे को परेशान? क्या दिक्कत, क्या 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 मिल रहा है तेरे को परेशान करने से?
और देखो
क्या मिल क्या रहा है तेरे को?
मुझे ये मिला कि ये बच्चे को उसका धर्म मिला,
धर्म मिल गया, सब सही है, धर्म
परेशान नहीं करता मैं,
तो फिर तो मेरे पास आया क्यों यहाँ पे, या क्यों भेजा तूने? परेशान नहीं कर रहा है, बराबर, तू सही तरह से रख रहा है उसको, तो यहाँ मेरे पास क्यों भेजा? यह क्या खिलौना का बाजार है क्या?
इसलिए कि उसकी कुलदेवी के बारे में साला किसी को पता नहीं है, किसी को पता नहीं है।
हाँ,
देव देव करते हैं और मेरी पूछ खींचते हैं।
उसकी कुलदेवी तेरे को पता नहीं है?
मुझे तो मालूम है, मैंने तो उसका दर्शन भी करवाया, लेकिन साला उसका सब क्या बोलूं,
हाँ हाँ, अगर चामुंडा, मैं भी चामुंडा है तो उसकी कुलदेवी चामुंडा, तो मैं भी चामुंडा हूँ, रणचंडी हूं मैं, आद्या शक्ति हूं मैं।
मालूम है।
हाँ, तो फिर उसको बता तू, उसका अच्छाई कर रहा है, उसको सही रास्ते पे लाना है तो तेरी क्या फर्ज बनती है?
मैं परेशान नहीं करता।
हाँ,
तुम देखो क्या है उसमें, वो देखो पहले।
तो वो पीछे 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 वाले क्या है? वो धोना वाला कौन है?
वो नीम के पेड़ के नीचे वाला खाकी
हाँ, वो क्या सब क्या है
मद की सब then है उसकी,
वो सब भाई सब सही है, बराबर। तेरे पास तेरे बगल में सब रखा है तूने, तो क्यों रखा ही क्यों?
मैंने नहीं रखा है।
तो किसने भेजा वहां पे?
अरे उसके साले वो बानाधारी होता है ना, साले क्या बोलूं मैं,
हाँ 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 हाँ, बोल बोल, डांट गए हैं।
आके गाड़ गए। हाँ,
हाँ, तो उसका क्या रास्ता निकाले? बोल, तुझे बोल, वो रास्ता दिखाऊं उसको।
मैं क्या रास्ता निकालूं? उसकी कुलदेवी निकाले, तुम निकालो, मैं भी परेशान हूं।
हाँ हाँ हाँ, तेरे को बोलने नहीं दे रहा है ना, तेरे को बोलने नहीं दे रहा है, तेरे को बार बार दिक्कत आ रही है, तेरे को दबा रहा है,
साला बीच में आ जाता है।
बीच में आ जाता है। हाँ हाँ, चल अभी रुक जा, मैं बात करता हूँ, ठीक है? चला जा तेरे दरबार में, बात करता हूँ तेरी मैं। હલો, શું છે આમાં? આ મેટર કોણ ક્લિયર કરશે? હા, પીરણાને શું વાત છે? બરોબર છે, તો ભલું કરશે કે શું કરશે? આ તો એનું શું કરવાનું હોય? બરોબર છે, બરોબર છે. તો રસ્તો શું કરવો હવે સાહેબ? આ પીરાણું તમારી પર આવી એટલા માટે થાય છે, પીરાણાને જાગૃત થવું છે અને તમે પીરાણાનો ઉપયોગ કરો છો ક્યાંક. પીરાણાનો ઉપયોગ કરો. ગેબન સાહેબ એમ કહે છે, બરાબર, કે મારી પીરાણાથી તો હાલે છે આ, અને પીરાણાની તાકાતનો આને પાવર છે, બરાબર?
છે એટલા એટલો પાવર હે કે હું મારો ધર્મ ગોતું
પીરાણાને હા, બરોબર છે કે પીરાણાનો તને પાવર છે અને પીરાણું અહીંયા આવે છે, જાગૃતિ છે, અને પીરાણા થ્રુ અને જગતનું ભલું કરવું એવી આની તમન્ના છે. મારો ગેબનશાહ પીર એમ કહે છે.
જોર હે. પણ કે બધા પીરને હું પીરાણાને જાગ્રત કરું, એની ભક્તિ કરું, તો વચ્ચે મારી પાસે આ પરાક્રમ કોણ કરાવે હે?
હા હા, એ સાધનાના ધર્મ છે, સાધનાના ધર્મ છે. અને જે વર્ષો પહેલાના જે સાધનાઓ છે એ સાધનાઓ કોઈ એક માટલીમાં દાટી દફનાવેલી, તળિયે દાટેલી છે. આ સાધના હેરાન કરે છે. આ સાધનાનું નિવારણ થાય તો આ ધર્મ, આ પાક પીરાણું છે, નાપાક નથી હો, પાક છે, સિદ્ધ છે, સિદ્ધ છે, સિદ્ધ છે.
પાક છે, પાક છે ને નાપાક છે.
એટલે આ કોઈનું ખરાબ કરે નહીં. મારો મહાદેવ એમ કહે છે અને મારો ગેબન સાહેબ એમ કહે છે કે મારી પાક પીરાણું છે, સિદ્ધ પીરાણું છે, જગતનું ભલું ન કરે, જગતનું કલ્યાણ કરે, કરે ને કરે, બરાબર. પણ જે આ સાધનાઓ છે એ જોગીની સાધનાઓ, ખાખીની સાધનાઓ આને રોકી લે છે, આને ચાલવા દેતી નથી. કારણ કે આના પાસે કુળદેવીની કોઈ શક્તિ છે એ ઊભી રહી જાય છે, શક્તિ કામ કરતી નથી.
બહાર નીકળે બહાર.
હા, શક્તિ ઊભી રહી જાય, કામ કરતી નથી. એટલે ક્યારે કુળદેવીને તું સિદ્ધ કરી દઈશ, જાગૃત કરી દઈશ ને, એટલે આને બધું કામ પાટે ચડશે. એક જ મિનિટ હવે પધારો. આ માટલીમાં શું છે બહાર કાઢો. આ કોનું છે? આ છે સાધના કોની છે? આ કોણ ખાકી છે? ખાકીને બોલાવો. આ સાધના છે કોની? શું ડાયટું આમાં? હા હા હા, બરાબર. મહાકાળી અને ભૈરવની સાધના છે, બરાબર છે. ખાખી બાપુ છે, આ ખાખી બાપુની છે વસ્તુ બધી. અને તમારી દેવ ઉપર લોક મારેલું છે આનું. આ લોક ખુલે, આ ખાખીની સાધના જાય એટલે તમારું ધર્મ, અસલ તમારી કુળદેવી ચામુંડા છે, અસલ તમારી કુળદેવી ચામુંડા છે. ગોત્ર જે તમારી બ્રહ્માણી અને ખોડિયાર તમારી યાત્રા કળ થઈને પૂજાય, આવું મસાણી મેલડી કહું છું.
બીજા
ગોત્ર જે તમારી બ્રહ્માણી છે અને અત્યારે કળમાં ખોડિયાર તરીકે પણ ચાલે, પણ અસલ તમારું કુળ જેને કહેવાય, કુળદેવી કહેવાય, જેને રણચંડી ચામુંડા, સુંઢા ચામુંડા ભવાની રૂપે, એ તમારું અસલ કુળનું ધર્મ છે. તમારું પીરાણું સાક્ષીમાં આવ્યું કે મેં મારી એને બતાવ્યું છે, બરાબર. પણ આ ધર્મનો કોઈ ન્યાય કરે, આ ધર્મનો ન્યાય થાય તો આ માતાઓ બોલે, બાકી આજે ન બોલે ને કાલે ન બોલે.
કાલે ન બોલે. હા,
પાવાગઢ થશે ને. હાલ મારી માં કાળી કાળકા આવી જા, મારી પાવાવાળી આવી જા. મારી આ જોતનો ન્યાય બોલ, અને જોત તેજ ભેગું તેજ મારી ભેળવી દે, તારો ન્યાય તારા પાવે પહોંચી જશે. હા, તું ન્યાય કે મારી, બરાબર? જોત ભેગું જોત ભેળવી દે, આ લોકો દુઃખી થતા બંધ થાય. અને જોગીનો વ્યવહાર હું મારા ધૂણામાં કરાવીશ મારી. હા, તું કે પ્રમાણે જોગીનો વ્યવહાર કરી દઈએ આપણે, તું કે પ્રમાણે. હવે જે જગ્યાએ પિરાણાની આ વસ્તુ બતાવે છે, બરાબર, એ જગ્યાએથી ચપટી ધૂળ લેવાની અને એક ચૂંદડી લેવાની, બરાબર? ચપટી ધૂળની ચૂંદડી લઈ અને એક પાવાગઢ મૂકી આવજો. એક પાવાગઢ, હા, એ જગ્યાએથી, બરાબર છે, પાવાગઢ એક મૂકી આવજો.
એટલે જે ધૂણો દેખાડે છે એ જગ્યાએ હા પાવાગઢ મુખ્ય. હા
અને ત્યાં પાવાગઢ મૂકી અને એ માતાને સવા પાસેની સુખડી અને બે શ્રીફળ આપી દેજો પાવાગઢ ત્યાં, બરોબર છે?
પાવાગઢ
એટલે મહાકાળી જ્યોત ભેગી જ્યોત પડી જશે. બીજી સાધનાની મેલડી ભેગી છે, સાધનાની મેલડી, બરોબર, જ્યાં પંચાવ મેલડી બેઠી હોય, બરાબર, હાથીગળે ચાલશે, બરાબર.
હા હાથી ધરે.
એક ચૂંદડીમાં એ થોડીક ધૂળ લઈ, ચૂંદડીમાં ધૂળ, બરોબર, અને એક નાળિયેરનો ત્રોફો અને એક તાવો મીઠો હાથીદરાની મેલડીએ દેવજો અને એક શ્રીફળ વધારાનું હાથીદરાની મેલડીને દેજો.
હા હા હા
આ સાધનાના બે ધર્મ જ્યોત ભેગા જ્યોત ભળી જશે.
પડી.
સાધુનો વ્યવહાર હું કરું છું, અઘોરીનો, ખાકીનો. હલો,
હે મીઠો કાચો કાચો
આ કાચો મૂકજો ન્યા. હાલો, ખાકી બાપુને કાંઈ દેવા જરૂર નથી. એ કે માડી કે કદાચ 500 ગ્રામ મીઠા પેંડા હોય કે 500 ગ્રામ ચોકલેટ લઈને છોકરાને વેચી દે ને, મારે કાંઈ જોતું નથી, બરોબર? હું આને હેરાન કરવા માગતી નથી. મારા નિમિત્તે ખાલી 500 ગ્રામ ચોકલેટ છોકરાને વેચી દે, મારો ખાકીનો વ્યવહાર પૂરો.
એટલે એ ઓયડીમાં ધરું ને જ્યાં દીવો દેખાય ત્યાં ધરી અને 500 ગ્રામ મીઠાઈ વેચી દઉં.
હા, આને આદર દેજો, બરોબર? હા, મીઠાઈ વેચી દેજો, બરોબર છે. એટલે કે મારો વ્યવહાર પૂરો. ધર્મને ધર્મ ભેગું ભેળવી દો, ધર્મ ભટકે નહીં, દેવનો ન્યાય થાય, ન્યાય થાય, બરોબર.
હા.
અને પછી એની ભગવતી એ જગ્યાએ દેખાશે, ન્યા રામો પીર દેખાશે. હું મસાણી મેલડી કહું છું, રામો પીર રણુજા ધણી નકલન નેજા ધારી આવે છે, આવે છે, બરોબર, પણ બોલતો નથી. પણ કદાચ આ ધર્મના હું ન્યાય કરું અને જો રણુજા ધણી રામો પીર જો ન બોલે જગતમાં હું મસાણી મેલડી નો કહેવાઉં. આ રણુજા ધણી રામો પીર આવ્યો, રણુજા ધણી રામો પીર આવે છે, આવે છે ને આવે છે. ધર્મના નેજાના વ્યવહાર થતા નથી, ધર્મના નેજાના વ્યવહાર થતા નથી. અને રણુજા ધણી રામો પીર આજ ઉભો રહી ગયો કે માડી મારો વ્યવહાર કરાય, રણજો ધણી, રણુજા ધણી અહીંયા આવવા માગું છું, રમવા માગું છું અને મારા દીકરા હારે વેણે વાતું કરવા હું રાણમાં પીર માગું છું, પણ મારી મારા નેજાના વ્યવહાર થતા નથી, મારો નેજાનો વ્યવહાર થતો નથી. હું 12 બીજનો ધણી છું, હું 12 બીજનો ધણી, હું રણુજા ધણી, હું નકલન નેજા ધારી રામો પીર છું. મારા 12 બીજના નેજાના મારા વ્યવહાર થતા નથી. આ દીકરાને કે ખાલી એટલું કે એક મારો નેજાનો વ્યવહાર કરે અને મને રણુજા ધણી રામા પીરને એક નેજો દે, અને જો નેજે કદાચ પીરાણું ન પૂજે જગતમાં હું રણુજા ધણી રામો પીર નો કહેવાવ. નેજે ખાલી પૂજાવ, મારો નેજો ને રાખે અને મારા નેજે કદાચ મને આગલ મારે, આગલ મારે જો કદાચ હાજર ન થાવ તો રણુજા ધણી રામો પીર નો કહેવાવ.
બસ દાદા લો, ભલે હાલો, ભલે હાલો. એટલે રામાપીરનો એક નેજો રાખી, બરોબર, અને લીલો નેજો, બરોબર, અને એનો વ્યવહાર કરજો. જે ખીર કે કંઈ થતું હોય કરજો, બરોબર છે.
કાંઈ ખબર નથી હું
ખીર થાય, રામાપીરની ખીર જ થાય. હા, બરોબર.
હવે આજે પછવાડે રહ્યું ત્યાં જ કરું ને આ બધો કરી
હા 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 હા, ન્યા જ કરજો. તમને બતાવ, સપને દેખાડશે, બરોબર. વધી વધીને 11 દિવસે બધું સપને દેખાડી દેશે તમને. હવે વ્યવહાર નક્કી થઈ ગયા ને, બધું સપને દેખાડશે, એ પ્રમાણે વ્યવહાર કરજો, બરોબર. અને પછી ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચીએ, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચીએ. આના કદાચ તમે આના કદાચ જાજાની પણ 16,000 જાપ કરશો ને તો તમારી ચામુંડા બોલશે, બોલશે ને બોલશે. આવું મસાણી મેલડી કહું છું. જાઓ, મારું મસાણીનું વચન છે. તમારી ચામુંડા, તમારી નવદુર્ગા રણચંડી ચામુંડા, તમારી ભવાની, તમારી સુંઢા ભવાની બોલશે, બોલશે અને બોલશે. આવું મસાણી મેલડી કહું છું. હું ચોટીલાના ડુંગરાવાળી, હું રણચંડી ચામુંડા, હું ભવાની, શિવની અર્ધાંગીની માતા ભવાની બોલું છું. જાઓ, તમારી માતાઓ કામ કરશે. આજથી તમારી માતાઓ ખમા ખમા ને ખમા કરશે. આવું મસાણી મેલડી કહું છું. જાઓ, મારું મસાણીનું વચન છે. ભલે હાલો માડી, ભલે હાલો. આટલું ખાલી કરજો, બરાબર. 1.25 મહિનામાં તમે કહેશો ધારે ધારે કરતા રિઝલ્ટ દોઢું પડ્યું મને, બરાબર છે.
આગળ માતા ઊભી
એ પછી સ્ટેપ એક એક બધું ન ખવાઈ જાય. એક સ્ટેપ આપ તમને યાદ નહીં રહે. ઇતિહાસ તમારો ઘણો લાંબો છે, ઇતિહાસ તમારો ઘણો લાંબો છે. એટલે આટલું કરી લ્યો, તમારી ચામુંડા વ્યવહાર તમને બધું બતાવશે. બરાબર. તમારો જે દાદો બેઠો છે, દાદો સપને આવશે, કેડિયું પહેરીને આવશે, ફીટ ચોરણી હશે, કેડિયું પહેર્યું હશે, હાથમાં ડાંગ હશે અને છોગાવાળી પાઘડી, સફેદ લીટીવાળી પાઘડી બાંધી હશે. આવો સપનામાં આવીને ડાંગ લઈને ઉભો રહ્યો, માનજો જગતમાં મસાણી મેળ તમારો પુરુષ દેખાડ્યો.
આવી ગયો હે.
હા હા, પાછો આવશે.
પણ એમ કે દાદા મને તારા ભાડાની કાંઈ ખબર નથી, હું તને ઓળખું, તારી બાજુમાં કોણ બેઠું, હું વ્યવહારી, મને ખબર નથી. તારા બંધન માટે હોય તોય ખોટું.
કોઈ બંધન નથી, જે કાંઈ છે એ વ્યવહારનું છે, બરોબર છે. પણ નેક્સ્ટ ટાઈમ આવશો ત્યારે આનું આટલું પહેલાં કરી લ્યો, આટલા ધર્મ, કારણ કે તમારી મેટર સાહેબ અઘરી છે, હજી સુધી કોઈ ખોલી જ નથી. તમે ઘણી જગ્યાએ જઈ આવ્યા છો, બરોબર, તમારા ધર્મનો કોઈ ન્યાય થયો નથી. આ તો ધર્મ સામે ધર્મ હોય તો ન્યાય થાય. આટલું ખાલી કરશો એટલે તમને 70% રિઝલ્ટ મળશે. પછી નાનું નાનું બધું છે, મોટું કાંઈ છે નહીં. હવે બીજી પેઢીથી આથી પેઢી છે નહીં તમારું. એટલે માનતા હતા, બરોબર, બીજું કંઈ નથી, માનતા હતા પુરુષ તમારા, અને મેલડી કામ કરતી હતી, અને આજે તમારા કામ કરે છે, આજે તમે માનો જ છો, બરાબર.
હાથી ધરે જાય એટલે અધ વચ્ચે અમે રોકાઈ જાય, ગમે વિઘન આવી જાય. તો આજ રોકવું હતું કે અમારો કોઈ
કોઈ તમારો પૂર્વજ રણખાંભી વાળો રોકે છે, કોઈ તમારો પાઘડી વાળો, એક પાઘડી વાળો, ગુલાબી પાઘડી વાળો દેખાય છે, ઘોડા ઉપર ચડીને આવે છે. ગુલાબી પાઘડી વાળો ઘોડા ઉપર ચડીને આવે છે, રજવાડા જેવો પોશાક પહેરો, વરરાજા જેવો એ આવે છે. એ અડધા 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 રસ્તે ઊભો રહી પાણીમાં ઊભો રહી જાય છે. પાણીની ખાઈડ છે ને, ખાઈડમાં આવીને ઊભો રહી જાય છે.
એમ કે પેલા મારું થાય પછી માં તારું.
હા હા હા, બરોબર છે. હા, એ પૂર્વજ છે તમારો, પણ નેક્સ્ટ ટાઈમ મેટર ખોલી છે, એનો રસ્તો કાઢી દઈશ, થઈ જશે એનું, એ થઈ જશે, બરાબર થઈ જશે 100%.